જય હિન્દ, જય ભારત, જય જાદરા પીર. અલખના આરાધક આપા જાદરા ના પ્રથમ પ્રકરણમાં આપણે શરૂઆત કરીએ છીએ. તો મારા બાપુજી એક સાહિત્યકાર હતા, એટલે આ બધી જે વાર્તાઓ છે એમાં એનો થોડોક સાહિત્યિક ટચ પણ આવશે, કેટલાક સજીવારો પણ આવશે, કેટલાક અલંકારિક ભાષા હશે, કેટલાક, એટલે એ પ્રમાણે એનું જે મિથ છે એ ઘડાતું જશે. તો શરૂઆત તો એ રીતે થઈ કે ભાઈ songadh થાનથી બે કિલોમીટર દૂર ચોટીલા, ચોટીલાથી થાન, થાનથી બે કિલોમીટર દૂર songadh આવેલું છે. ત્યાં એક મોટો ડુંગર આજે પણ છે. એ ડુંગરની ધાર પાસે માગશર મહિનો ઉતરવાની તૈયારી અને પોષ મહિનો બેહવાની તૈયારી. એટલે માગશર મહિનો છે એ પોહ મહિનાને એનું બાવડું હોપતો હતો કે ભાઈ હું ત્રીસ દિવસ અહીંયા રોકાણો, હવે તારો વારો છે, એટલે તું મારો નાનો ભાઈ કહેવા, હું તારો મોટો ભાઈ કહેવા, રૂપક આપ્યું છે. એટલે એ માગશર મહિનો છે ને એ પોષ મહિનાને બધો ચાર્જ સોંપે છે કે ભાઈ અહીંયા તું ધ્યાન રાખજે, એક તો તારો સ્વભાવ છે વધારે ઠરવાનો છે મારા કરતા, તું જેવો ને ઠરીને ઠેમ પોહ મહિનાની ટાઈટ એટલે બધે બહુ લોકોને કડકડતી ટાઈટ લાગે ને માણસોને ધ્રુજાવી દે. એટલે હું જે જે જગ્યાએ કહું ને ત્યાં થોડોક તારો ઠાર ઓછો રાખજે, તું ધ્યાન રાખીને તું ઠરજે. જેમ ઉનાળાને કે તું તપજે, એની જગ્યાએ આને કે તું ધ્યાન રાખીને ઠરજે. આ ભૂમિ છે એ તને ખબર નથી આ કેવી ભૂમિ છે, આ દેવભૂમિ છે. આ ભૂમિની ઉપર તું અહીંયા જો સામે દેખાય છે એ ગુરુ gebinathનો ડુંગર છે, gebinathનું ત્યાં ભોયરું છે અને ત્યાંથી ત્રણ ચેતનાઓ પગાર પ્રગટ થઈ છે. સામે તને દેખાય એ અનસોયાનો આશ્રમ છે, જેને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેયને બાળક સ્વરૂપે રાખી અને પોતે હિંચકાવેલા છે, એનો આશ્રમ છે. આ બાજુ તું જો તો ત્રિનેત્રેશ્વર ભગવાન પિનાકપાણી શંકર એનું તરણેતરનું મંદિર છે. અને આ બાજુ તું જો પાછળના ભાગમાં તો ત્યાં આપણા દુનિયાનું બુદ્ધિનું પોટલું કહી શકાય આપણું, અને જેણે નંદવંશનો નાશ કર્યો એવા વિદ્વાન અને નીતિજ્ઞ, જેની આજે કોઈ પેગડામાં પગ નાખી શકે એવું નથી, એવા વિદ્વાન પુરુષ ચાણક્યનો પણ અહીંયા આશ્રમ છે. ચાણક્ય પણ અહીંયા વસવાટ કરેલો. અને ત્રીજી વાત એ કે જેનું આપણા દેશનું નામ ભારત પડ્યું, જેના ઉપર એના પુત્ર એવી એની માતા શકુંતલા અને એ ઋષિ એના પાલક પિતા કણ્વ ઋષિનો આશ્રમ પણ અહીંયા છે. એટલે તું અહીંયા જે થાર લઈને આવ્યો છો ને એ બીજે બીજે તું જે કાંઈ કરી, પણ અહીંયા આટલી એટલી વસ્તુઓ બધી છે, એટલે આ બધામાં તું ધ્યાન રાખજે. સામે નવા સુરત દેવળની જગ્યા છે, જૂના સુરત દેવળની જગ્યા છે, ત્યાં પણ ધજાઓ ફરકે છે. અને આ આટલી બધી ભૂમિ છે કે અહીંયા પાણે પાણે દેવ છે, પથરે પથરે દેવ છે. એટલે પોષ મહિનો થોડોક દાંત મળ્યો કાઢવા. એ કે હું આજે તમે માહિતી આપી હતી એવી બધી ઘણી માહિતી હું લઈને આવ્યો છું, મને આની ખબર છે કે અહીંયા મારે કઈ રીતે, કારણ કે એક મહિનો ત્રીસ દિવસ પસાર કરવાના છે. એટલે તને કદાચ નહીં ખબર હોય એવું તું જોઈ લે, તને સામે દેખાય. એટલે માગશરે જરાક આમ નેઝવા કરીને જોયું કે ભાઈ હું તું બતાવીશો, કઈ ખબર નથી પડતી. એ કે એક પતિ પત્ની બે હાલ્યા જાય, તું જો ગધેડો લઈને. હા, એ થાનનો મેપો ભગત છે, ભગતનું ખોળિયું છે, રામ નામ લે છે, ઠામડા ઘડે છે, ગારો પલાળે છે, ગારો ખૂંદે છે, ઠામડા ઘડે છે અને ભક્તિના માર્ગે વળેલો આ માણસ છે. અને એ તું જો. એટલે એ ઓલી જે આ બધું સંભળાય છે, એની જે પત્ની છે પૂંજીબાઈ મેપા ભગતની, એ મેપા ભગતને કહે છે કે આ ખડકી ખોલો, આ બે ગધેડા હું બહાર કાઢ લઉં અને આપણે અત્યારે હજી થોડોક સમય છે સુરત દાદાને આથમવાનો, ત્યાં આપણે થોડી ધૂળ ખોજી આવી તો રાતે હું પલાળી દઉં, પછી એને જરાક વ્યવસ્થિત કરી અને છોકરા બોકરાઓને હુવડાવી અને પછી હું આ તમ તારે ગાળો પલાળ્યો છે ને એવું ખૂંદી નાખીશ, તમે તમ તારે પછી છૂટા અને તમે બેહો, તમે જાણો તમારી ભક્તિ જાણે, અમે પછી તમને કાંઈ ત્યાં ખલેલ નહીં પહોંચાડી, અમે તમને કાંઈ હેરાન નહીં કરી, છોકરા નહીં આવે તમારી પાસે, હું નહીં આવું, અને તમે ઝટ આવો મારી વાહે વાહે, હું કોદાળી લઈ અને જાઉં છું ને આપણે ઝીલણિયા તળાવમાંથી થોડી ધૂળ ખોદી આવી. એમ કહીને આ પૂંજીબાઈ નીકળે છે અને પાછી હળવો મીઠો ઠપકો દેતી જાય, ભગત ધ્યાન રાખજો, પાછા ક્યાંક ભજનમાં બેસી જતા નહીં, ક્યાંક વાતવે લાગી જતા નહીં, ઝટ આવજો. ભગત કે તે તો ભારે કરી, આવું હોય કઈ, મને કઈક બૂટ બૂટ પહેરવા દે, કઈક આમ હમો નમો થવા દે, તું પાદર પૂગ ને ત્યાં હું આવું હાલ. એટલે એ પૂંજીબાઈ છે એ ગધેડાને ધીમે ધીમે ડચકાતી ડચકાતી આગળ હાલે છે. પાદરમાં પહોંચે ત્યાં મેપો ભગત બૂટ બૂટ પહેરી અને એને પાછળ આંબી જાય છે. એવું પ્રસન્ન દાંપત્ય જીવન. અને વચ્ચે જ થોડાક ગધેડાને ધીમો પાડીને ઊભો રાખીને કે ભગત, હા તમે રામ નામ લ્યો છો ને? હા હું રામ નામ લઉં, પામર જીવડો, બીજું તો હું કરું.
આજ તમારે થોડુંક મારી સામે હાસું બોલવું પડશે. કે પણ હું તો ભગત, ખોટું બોલીને મને હું કર્યું? તમે એવી બનાવટ કરો માં, તમે તમારી ભક્તિ હતાડો છો, મારાથી છુપાવો છો. તમારું રામ નામ એટલું બધું પવિત્ર અને એટલું બધું શક્તિશાળી છે કે તમે સૂતા હો છો ને તોય તમારા શ્વાસમાંથી રામ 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 એવો અવાજ આવે છે. મને કાંઈ નથી ખબર એવું તમે ન માનતા. હશે ભાઈ, હવે એવું તો થયા કરે, ભક્તિમાં નામ લેતા હોય તને એવું ભ્રમ થાય, હું રામ નામ લેતો તું સાંભળતી હો એટલે તને એવું લાગતું હોય હું હૂતો હોઉં તો રામ નામ હોય એવું નહીં. ભગત, આ વાત ખોટી છે. તમારે મને ગમે એમ કરીને તમે મને, અરે કે પણ તું એક વાત કરી, મને તો તારી દયા આવે, આ ભગતના ખોળે તું આવી મારા મારા નસીબે, હવે તે આમાં હું મેળવી લીધું? નકરો તારે ઢહડો રહે છે. મોટા ભાગે હું ક્યાંક ભજનમાં સોટી દઉં, હું ક્યાંક ભક્તિમાં લાગી દઉં, બધું કામ તારે કરવું પડે, ઢહડો તારે કરવો પડે. તો હું તો મારાથી જો કાંઈ તારી ભૂલ થઈ હોય ને તો હું તારી માફી માગી લઉં બસ. મેં તને સંતાપી હશે કદાચ કે એટલું બધું તારા કામનો ઢળ બોળો. અને આ બાઈની આંખમાંથી બોર બોર જેવડા આંસુ પડવા માંડ્યા કે હું એવી ધન્ય નારી છું પૃથ્વી ઉપરની કે આવો ભગવાનની હારે એક તાર ધરાવનારો પતિ મળ્યો, આનાથી બીજો દુનિયામાં ભવ કયો હોઈ શકે? ભગત, તમે આવું હું કામ બોલો છો? તમે મને કયો, મારે એટલું જ ખાલી કરવું છે કે તમે જ્યારે હું મારું મૃત્યુ થાય, મારો છેલ્લો વખત હોય ત્યારે રામ રામ એવું મારા કાનમાં બોલજો. અરે કે ગાંડી થઈ ગઈ છો તું, રામ નામ તો હમસ્તાય બોલાતા હોય છે, બધાય બોલતા હોય છે, ગીતાના પાઠો થતા હોય, એટલે એમાં કઈ કે નહીં, તમારા મુખેથી એક વખત મારા કાનમાં રામનું નામ પડશે ને તો મારી જિંદગીનો મોક્ષ થઈ જાહે. મેપા ભગતને એમ થયું કે ખરેખર તાકાત તો આમાં છે ખોળિયામાં, અને ભક્તિ પણ છે, સમર્પણ પણ છે, પણ હજી એકાદ વખત થોડોક અખતરો કરી લેવામાં કઈ વાંધો નહીં. એટલે એણે કીધું, જો પૂંજી, આ રસ્તો એવો છે કે આમાં બાવળ, ઝાખરા, કાંકરા સિવાય કઈ હોય નહીં. તું મજબૂત રહેજે, લોટકી રહેજે અને જે કાંઈ થાય એની હારવાર ઊભી રહેજે, તો મારો રામ તારી ઉપર રાજી રહે, જા. અને આવી રીતે આ બે વાત કરે. એટલે પછી ભગતે કીધું, હાલો હવે આપણે ધૂળ ખોદી લઈ અને પછી પાછું મોડું થાય. એ કે ધૂળ ખોદવા નથી વાત, હું કાંઈ તમને ધૂળ ખોદવા લાવું ભગતને? આ તો હું છે એકાંત મળે, ઘરે કાંઈ આવી બધી વાતચીત થાય નહીં, કામકાજમાં છોકરાઓ બધા હોય, એટલે આ ખાલી બાનું ગોત્યું કે આપણે ધૂળ ખોદવા જાવ. હવે હાલો પાછા વળીએ ગામ. અરે કે એમને ગાંડી તું કે પાછા વળી તો ગામ દાંત કાઢે કે એક તો જાણે ભગતની મશ્કરી થતી જ હોય કે લ્યો ભગત ગયા હતા ગજેરા લઈને ધૂળ ખોદવા, આવ્યા એમને પાછા. એટલે હવે આપણે પાછું તો ન જવાય, ધૂળ ખોદીને જ જવું.
તો કે એક કામ કરી, હું ધૂળ ખોદું. ભગત કે નહીં, હું ખોદું. પૂજીબાઈ કે નહીં. એમાં રકઝક થઈ બેને, મીઠો ઝઘડો થયો. પછી બે વચ્ચે એક એવું સમાધાન થયું કે એની પત્ની એમ કીધું, ધૂળ હું ખોદું, કુંડલા ભરી ભરીને ગધેડા ઉપર જે કોથળા છે એમાં તમે નાખો. એટલે આ પ્રક્રિયા શરૂ થઈ. પૂજીબાઈ ધૂળ ખોદે, ભગત તગારું ઉપાડે, ગધેડા ઉપર જે સાલકું કહેવાય એને લગડું, એમાં એ કોથળા મૂકેલા એમાં એ ધૂળ નાખે. હવે જેવા ચાર પાંચ તગારા ધૂળ નાખી અને બે બકરીઓ બે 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 કરતી પાસેથી નીકળી. સાંજનો સમય થઈ ગયેલો, સંધ્યાટાણું થઈ ગયેલું અને આ ભગત ઉભા રહી ગયા. તો ઓહો, આ બે બકરીઓ અજાણી, નથી કોઈ માલધારી હારે કે નથી એનો કોઈ માલિક કે નહીં કાંઈ, અને આ બિચારીને કોઈ જંગલી જનાવર ખાઈ જાય. ભગતના અંદર કરુણા અને દયાના સાગરો ઉમટવા મળ્યા કે આ બિચારા પહોળા ક્યાં જાહે? એટલે એને એની પત્નીને કીધું કે ભાઈ, આ બકરીઓ છે ને એને હું એની વાહે વાહે જાઉં, નકર આને કોઈક જંગલી જનાવર ખાઈ જાય, એના પછી જ્યાં ક્યાંક એનો માલિક તો હશે ને જાય ઘરે, હું એની વાહે વાહે જાઉં, એટલે કાંઈ કદાચ કોઈ જનાવર એની પર હુમલો કરે તો કાંઈ વાંધો નહીં, તું ધૂળ ખોદીને ઘરે વહી જાય. સૂર્યાસ્ત થઈ ચૂક્યો હતો, રૂજુ વળી ગઈ અને આ બકરીઓ આગળ કોઈ પણ પ્રકારના હિચકિચાટ વગર, ખિચકિચાટ વગર બકરીઓ ધીમે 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 ડુંગરાની પાળ ચડવા મળી. ભગતના મનમાં વિચાર આવે કે આ બકરીઓ અને આનો માલિક કેવો કહેવાય, આવી આવા અંદાજ સાંજના સમયે બકરીઓને રેઢી મૂકી દીધી. પણ જરાક ઝીણી દ્રષ્ટિથી જોવે ને તો આમ જે સાંસારિક બકરી છે એવી ન લાગે, દુનિયાદારીની હોય એવી કંઈક જુદી જ બકરી લાગે. પછી આ ભગતને એમ થયું કે આ તો કંઈક ભૂત ભૂત તો નહીં, જો કે મને કઈ એની અસર કરે નહીં, પણ આ તો હું માનવ જીવ છું, પામર જીવ છે, કદાચ વિચાર આવે કે આ કંઈક કોઈ એવું બને કંઈક એવો રૂપ લીધું હોય એવું લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, હવે જે થવું હોય થાય. બકરીઓ આગળ હાલે, ભગત પાછળ હાલે અને અત્યારે જે ગેબીનો ડુંગરો છે એ ડુંગરાના બારણા બાજુ બકરીઓ જાવ. આને એ વિચાર આવ્યો કે હે મેપા, તું આ ધંધે ક્યાં સીડ્યું? આ બકરીઓ છે એ હવે જો માનો કે ન્યા ગઈ ને એમાં એ ભોયરું છે, ઘણા વર્ષોનું ખખડધજ અને પડતર, હાવ જૂનું, ન્યા કોઈ જણબસું ન જાય. હવે ન્યા આ ઈ તરફ બકરીઓ જાય, હવે ન્યા નહીં બારવટીઓ બારવટીઓ હતાડો છે અને આ બંદૂક રાખે હાલ ગામમાં અને ફલાણા શેઠનું ઘર દેખાડે, અમારે લૂંટવું છે તો મારી તો કઠણાઈ બેહી જાય, કા મને લૂંટી લે, કા આ બકરીઓને ખાઈ જાય, આનું કાંઈક. એટલે અનેક પ્રકારના વિચારો આવ્યા કે બે બેપા, તું ખોટા રસ્તે ચડી ગયો. અને આવા બધા નેગેટિવ એટલે કે નકારાત્મક વિચારો કરતા કરતા ભગતને એમ થયું કે મેં ભૂલ કરી કે હું સારું કરું છું કે નથી કરતો, આવી કાંઈ મને ખબર પડતી નથી. એ દરમિયાન બકરીઓ છે એ એક ભોયરાની સામે આવી અને બે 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 એમ ચાર પાંચ વખત બોલી, જાણે એ બારણું ખોલાવા માંગતી હોય અને બારણેથી આપણે જેમ કોઈને હાથ કરી એવી ટોનથી એ બકરીઓ બોલી અને મેપા ભગત છે સ્તબ્ધ થઈ અને ત્યાં ત્યાં ઊભા રહી ગયા. આગળની વાત હવે પછી બીજા પ્રકરણમાં કરીશું. જય હિન્દ.